કરી લઈએ આપણે ને શરૂઆત લાઈવની નંદલાલના શ્રી ચરણોથી. તો આશીર્વાદ આપજો મને નંદલાલ. અને લાઈવમાં સ્વાગત છે તમારું પહેલા તો ઠાકુરજી, તમારાથી સ્વાગત કર્યું છું હું. અને શું કરો છો બધા મિત્રો? જમવાનું તો બનીને તૈયાર થઈ ગયું છે. મેહુલા મેઘના વરસાદ ક્યાં ક્યાં વરસી ગયો છે. કાલે જો કે અમારે હતો, ખૂબ નાયો, ખૂબ ઠંડક થઈ. આજે એવું લાગે છે કે વરસાદ આવશે. વરસાદી વાતાવરણ જોડાઈ જાવ. જો જમવા થાળ ભગવાનને લાગે છે, લગાડી દઈશું આપણે. તડકો પછી તો મિત્રો જોડાય એટલે સ્વાગત કરીએ આપણે મિત્રોનું. ને હું હાલે છે બાકી બધા મિત્રોને? જોવો જાંબુડી વરસાદની કેવી લીલી છમ લીલી નાખેલ જાંબુડી થઈ ગઈ છે અમારી. વરસાદ કાલે રાત્રે હતો ને આજે એવું છે વરસાદનું વાતાવરણ. ને આંબલી બધા લીલા નાગેર ઝાડ ને જમવાનું બને છે, ભગવાનને લાગે છે થાળ. તો ભગવાનને શું આજે જમવાનું છે બનાવ્યું છે મમ્મી એને બેને, જોઈએ આપણે. જાંબુડા પણ હું કાલે લાઈવમાં કહેતો હતો કે આવી જાય તો આવીને રેડી છે, ધોઈ નાખ્યા છે અહીંયા છે મિત્રો. શોર્ટ વિડીયો મૂકીશું જાંબુનો, ને ખાવા હોય જાંબુ તો આવી જાવ. જો કેટલા બધા જાંબુ છે ને જમવાનું લાગે છે થાળ. ચાલો આપણે દેખાડી દઈએ મિત્રોને, કે મિત્રો તો કોઈ છે નહીં અત્યારે, થાળ તોય પણ હું દેખાડીશ, કદાચ મિત્રો આવી જાય. તો થાળ પીરસવામાં આવે છે ભગવાનને ને લગાડી દેશું અમને. જમવામાં શું છે, મેન્યુમાં શું છે આજે નંદલાલને?
મેન મેન્યુમાં છે આજે શાક.
તો મેન્યુમાં છે શું એ જાણશું આપણે આજે, કે જમવા મેન્યુમાં શું છે એ તો જાણવું પડે ને મિત્રો, તમને જણાવવું પડે ને મારે.
ઘણું બધું છે આજે.
તો ગલકા હે કે કાં હે શાક?
ગલકાનું શાક ને શ્રીખંડ.
જય દ્વારકાધીશ મહેશભાઈ, વરસાદ છે, સારું કહેવાય વરસાદ કાલે અમે અહીંથી મોકલો તો મહેશભાઈને ત્યાં ચાચો કેદીકને ના પાડે છે.
મહેશભાઈ કાલે ક્યાં ગયા હતા?
અને કાલે લાઈવ પર તમે ન આવ્યા તો મને લાગ્યું કે કંઈક કામમાં હો. તો કાલે અહીંયા રાતે વરસાદ હતો, હું લાઈવ કેટલી ઘડી હતો. ને
કાલે જયેશભાઈ કેક કાપ્યો.
કાલે કેક કાપ્યો ત્યારે તમને યાદ કરતો હતો મહેશભાઈ કે આજ મહેશભાઈ નથી તો મારો કેક કઈ કપાઈ ગયો ને તમે નહોતા એટલે
તમારા હાટુ રાખ્યો, હાલો ખાવા.
તમારા હાટું રાખ્યો, હાલો ખાવો હોય કેક તો. જોકે મિત્રો કેક દેખાડી દઉં હું મહેશભાઈને. કાલે હું લેવા ગયો ત્યારે લાઈવ હતા મહેશભાઈ, પછી નહોતા લગભગ. તો કાલે શું કામ આવી ગયું હતું, લાઈવ નહોતા મહેશભાઈ, આજ જાણવા માગીશ.
વરસાદ ઈ
વિડીયો આજ મૂકીશ બપોરે એડિટિંગ કરીને.
મારા મૂકો.
ને બેનમાં મૂકી દીધો છે, બેનમાં મૂકી દીધો, મારી ઓફિશિયલ 2 છે ચેનલ, એમાં મૂક્યો તો એમાં જોઈ લેજો. ને આજે હું મૂકવાનો હું ને શોર્ટ વિડીયો મૂક્યો છે તો એ પણ જોઈ લેજો. એ તો કાલે મૂકી દીધો ને,
આજ હવારે જ મૂકો.
આજ સવારે જ Jayeshsida official 2માં આવ્યો છે વિડીયો.
કાલે તો મુકાણા જ નહીં એટલે.
ને કાલે તો 12 11 11:30 વાગી ગયા હતા તો ત્યારે મૂક્યો તો એટલે ન દેખાડ. ચાલો હું કેક આજે કપાઈ ગયો એ દેખાડી દઉં તમને. ને બેન તો આવી જાજો જમવા.
ગલકાનું શાક છે, સંભારો છે, પછી રસ છે, પાપડ છે, કાકડી છે, બધું જ છે.
ગલકાનું શાક, સંભારો ને રસ ને પાપડ ને ખાખરી ને શ્રીખંડ ને આ બધું જમવાનું થાળ ભગવાનને લાગે છે. હા, રાત્રે અમારે વરસાદ હતો તો હું લાઈવ આવ્યો હતો. વાત વરસાદે 1 વાગ્યા સુધી નાહ્યો હું કાલે રાતે, વરસાદ હતો ને બહુ આનંદ આવ્યો મને. કાલે વરસાદ હતો રાતે ત્યાં સુધી નાહ્યો હું. ને જો કેક છે, આ કેક હતો કે જેના અત્યારે હાલ આરા હેત થઈ ગયા.
એ તો આમ ફ્રીજમાંથી આમ ઓલી ઉપરથી દેખાય સરખું.
તો ઓલી સાઈડથી દેખાડું હું આ કેક. મેં કીધું મહેશભાઈ આવશે
મહેશભાઈને તો બહુ વાટ
તો વાટય જોઈ તમારી. આ કેક હતો ને અત્યારે જો કે હાલો ખાવા મહેશભાઈ બીજા મિત્રો જે કાલે નહોતા એને કહું છું કે સેલિબ્રેટ તો કાલે કરી નાખો, પણ કેક ખાવા હાલો તમે બધાય. તો એ કેક હતો કાલે બેકરીએથી લઈ આવ્યા.
તે મહેશભાઈ હતા.
ત્યારે તો હતા લગભગ લાઈવ મહેશભાઈ તો. હા, દૂધ ઉભરાય, બંધ કર્યો ગેસ. તો કેક ખાવા આવજો બધા મિત્રો.
આ જયદીપભાઈ.
જયદીપભાઈ નતા, એને પગમાં લાગી ગયું છે તો. હા, વાવણી કરીને થાકો લાગે જ ને. હું વાવ્યું, માંડવી કે?
માંડવીની વાવણા હોય.
હવે બધા માંડવી વાવે એવું જરૂરી ન હોય, કોઈ કપાસ વાવે.
કપાની વાવણી.
બધાયની વાવણી થાય અત્યારે વરસાદમાં. શું વાવ્યું છે મહેશભાઈ? સોનાની જો જમવામાં છે આ બેન ધરે છે અત્યારે ભગવાનને થાળ, ગલકાનું શાક, સંભારો, કાચું ને શ્રીખંડ હું લઈ આવ્યો આજે.
શ્રીખંડ લઈ.
તો શ્રીખંડ એ બેન ભગવાનને થાળમાં ધરે છે. તો આ બધા થાળ અત્યારે ભગવાનને પીરસાય છે ને જમવાનું ધરાય છે ભગવાનને, થાળ પીરસાય છે ને. વરસાદ હતો કાલે અમારે રાતે 1 વાગ્યા સુધી નાહ્યો હું મહેશભાઈ, વરસાદ આવતો હતો તો મજા આવી કાલે. વરસાદનું નાવું કોને કોને પસંદ છે? તો અત્યારે આવતો હશે વરસાદ તમારે કા?
કાંટા તડકો ઝાકળ.
અત્યારે તો અહીંયા તડકો છે અમારે. વરસાદ તો કાલે રાત્રે હતો 1 વાગી, 12, 12:30, 1 વાગે. 1 વાગ્યા સુધી કાલે હું લાઈવ હતો, જન્મદિવસ હતો ને બીજા મિત્રો હતા લાઈવમાં. તો મેં કીધું કે આવશે મહેશભાઈ પર. સારું, વાવણી થઈ ગઈ કે બાકી છે હજી?
એ તો ભેંસ. હા.
થઈ ગઈ છે. શું વાવ્યું? અત્યારે તો વધારે લોક માંડવી વાવતા હોય, તમે શું વાવ્યું છે? ચલો, તો જો મિત્રો, થાળે અત્યારે પીરસાય છે ભગવાનને. બેન આવે છે રોટલી લઈને
કર્યો એટલે.
ને થાળ પીરસવાનો છે અત્યારે ભગવાન જમવામાં આજે બપોરામાં. તો જમવામાં હે ગલકાનું શાક, પછી કેળાનું આથણું કહે, મુરબો અને આથણું નહીં તો કોઈ નહીં કાઢે હે, પણ કોઈ કાઢે નહીં.
અટાણ તો નહીં થાય એટલી બધી ભીડ.
આજ બરણી ભરી
કેળા હે, પછી ગુંદાનું
કેળાનું આથણું ને ગુંદાનું આથણું હે મિત્રો. આટલું બધું થાળીમાં હે, પછી કેટલું થાળ ભગવાનને પીરસ.
આરામ થાય. જગ દે દીધા છે પાણી.
જગ ભૂમિયા જગ ભૂમિયા. પાપડ હે અડદના, એ ભગવાનને થાળ લગાડશું આપણે. તો રોટલી, રસ, શ્રીખંડ, પછી સંભારો
ઘણું હે.
ને ગુવારની ફરફર. આ ગુવારની બહુ મસ્ત હોય મિત્રો,
ખાતા તૂટી ગયો છે
કઈ વાંધો નહીં, હરખો ન તૂટો હોય તો. ને પાપડ અડદના હે. તો બધા મિત્રો આવજો પ્રસાદી લેવા ક્યારેક. લાગે છે ભોગ
લાગી ગયો છે.
શ્યામ સુંદરજીને. પાણી ધર દે છે બેન.
તો ભોગ લાગી ગયો છે અમારા ઠાકોરજીને મિત્રો. ચલો, તમે ભોગ લેવા આવજો. શ્રીખંડ ને બધું છે આજે.
તો બેન જો પાણી ભરે છે અત્યારે ભગવાનના થાળ. તો કહીશું આપણે નંદલાલને કે જમવા આવે વેલે હર બલદેવજી સંગ.
તો હે નંદલાલ, હે બલદેવજી, જમવાનું તૈયાર છે ને આવજો જમવા, તૈયાર છે જમવાનું બપોરા.
ભગવાનનો દીવો વાગી ગયો છે.
વેલેહર આવજો કાન બલદેવજી, અંબા વાઘેશ્વરી સંઘ.
બધાને કહી દીધું છે બપોરા કરવા હાલો.
જમવાનું તૈયાર છે ને તમે થાળ લાગી ગયા છે. નંદલાલ, આવજો વેલેહર જમવા. ને થાળ છે તૈયાર.
હમણાં બધાને બોલાવેલું બપોરા કરવા. તો બધા મિત્રો, ભગવાનને ભોગ લગાડી દીધો છે. તમે બધા આવજો જમવા, બપોરા કરવા. ભૂખે બહુ છે આજે તો.
ભૂખ તો લાગે ને હવે સવારના આપણે.
સવારે મેં નથી બનાવ્યું.
સવારે અમારે કોઈ જમે કે હીરામણ ન કરે, ડાયરેક્ટ બપોરે મિત્રો.
તો
તૈયાર થઈ ગયા ને હવે આપણે જમી લેવું મિત્રો, ને પછી જમીને મળશું. ને વરસાદ છે નહીં, કાલે હતો. ને જોવો જોઈએ, રોટલી થાય છે,
રોટલી રોટલી.
માં બનાવે છે રોટલી. કોઈને ખાવી હોય તો આવી જાજો, ફૂલ થાળી પીરસાઈ ગઈ.
હાલો મિત્રો, રોટલી જમવા, રોટલી, રસ ને શ્રીખંડ ને.
બધું જ છે જમવાનું તૈયાર ને હું હવે જમવા જાઉં છું. તમે બધા આવજો મિત્રો, બાય બાય બધા મિત્રોને.